લીંબડી તાલુકાનાં લિયાદ પ્રાથમિક શાળાનાં 115 વર્ષ પૂર્ણ થઈ 116મા વર્ષમાં પ્રવેશ સમયે અને ધોરણ 8ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો હતો. તેમજ વયમર્યાદા પૂર્ણ થતાં નિવૃત્ત શિક્ષક જયંતિભાઈ તેમજ રિદ્ધિબેન ઉપાધ્યાયની બદલી થતાં વિદાય સમારંભ યોજાયો હતો. જે સંદર્ભે આ એન્યુઅલ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1થી 8 ધોરણના દરેક વિદ્યાર્થીઓએ અલગ અલગ સાંસ્કૃતિક કૃતિઓ અને દેશભક્તિ સ્વાગત ગીત તથા નાટકો રજૂ કરીને ઉપસ્થિત શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ કાર્યક્રમનું સુંદર આયોજન શાળાના આચાર્ય દલસુખભાઈ અને દરેક શિક્ષકોએ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો તથા વિદ્યાર્થીઓના વાલીઓ તથા શિક્ષણ પ્રેમી લોકો ઉપસ્થિત રહ્યા હતા.
હું વિરેન્દ્રભાઈ વ્યાસ. આજે લીંબડી તાલુકાના લિયાદ પ્રાથમિક શાળાના 115 વર્ષ પૂર્ણ થતાં ત્રિવેણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના 115 વર્ષ પૂર્ણ થયા બાદ 116મા વર્ષમાં પ્રવેશ તેમજ ધોરણ 1થી 8ના બાળકોનો વિદાય સમારોહ અને વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા શિક્ષકો અને આ શાળામાંથી બદલી થતા શિક્ષકનો વિદાય સમારોહ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, વિદ્યાર્થીઓ તથા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સુંદર કાર્યક્રમનું આયોજન લિયાદ પ્રાથમિક શાળા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.